હેલો ખેડૂત મિત્રો, પાયાના ખાતર વિશેની માહિતી મેળવીએ. પાયાના ખાતર શું નાખવું, કેટલું નાખવું જોઈએ અને રાસાયણિક ખાતર ઓછું કરી શકાય છે તો હા, કેટલું ઓછું કરી શકાય તેની માહિતી. શા માટે રાસાયણિક ખાતર ઓછું વાપરવું જોઈએ?
જો જમીનમાં વધારે પડતા રાસાયણિક ખાતર નાખવાથી એસિડિક અથવા આલ્કલાઇન બની જાય છે, માટીની રચના કડક બને છે, એટલે એ હવા અને પાણી શોષી શકતી નથી, તેથી જમીન નબળી પડે છે. રાસાયણિક ખાતર ઓછું વાપરવું જોઈએ. પાયામાં રાસાયણિક ખાતર ચાલીસ ટકાથી પચાસ ટકા ઓછું કરીને, જેમ કે ડીએપીને ઓછું કરી તેની સાથે જૈવિક ખાતરનો ઉપયોગ કરો, જેથી ડીએપીની સાઇડ ઇફેક્ટ ઓછી થાય અને જમીનને પોષક તત્વો પૂરા મળે.
પહેલાં ડીએપી કે અન્ય રાસાયણિક ખાતરને પચાસ ટકા ઓછું કરો અને તેની સાથે સો ટકા ઓર્ગેનિક ગ્રેન્યુઅલ હ્યુમિક દાણાદાર ખાતર ઉમેરો. ઓર્ગેનિક ગ્રેન્યુઅલ હ્યુમિક દાણાદાર ખાતર એક એકર એટલે કે અઢી વીઘા માટે યોગ્ય છે.
જેમ કે પચાસ કિલો ડીએપીને તમે એક એકર એટલે અઢી વીઘામાં વાપરતા હોય તો હવે ડીએપીને પચાસ ટકા ઓછું કરીને તેની સાથે દસ કિલો ગ્રેન્યુઅલ હ્યુમિક દાણાદાર ખાતર ઉમેરો. આ સાહીઠ કિલોનું મિશ્રણને પાંચ વીઘા માટે ઉપયોગમાં લઈ શકાય છે.
ખાતર અને પોષક તત્વો જમીનમાં લાંબો સમય રહે. ડીએપી એ ફોસ્ફરસ અને નાઇટ્રોજન પૂરી પાડે છે અને હ્યુમિક દાણાદાર ખાતર જમીનમાં પોષક તત્વોને પકડીને રાખે છે, છોડ સરળતાથી લઈ શકે છે. ડીએપી પ્લસ હ્યુમિક મિક્સ કરવાથી ખાતરની ખાદ્યતત્વ છોડમાં જલ્દી અને પૂરતી માત્રામાં પહોંચે છે. પરિણામ, બીજ કે પાકનું અંકુરણ ઝડપથી થાય છે, છોડ મજબૂત બને છે અને પાકની ઉપજ વધારે થાય છે અને જમીન પોચી બનશે.
ગ્રેન્યુઅલ હ્યુમિક દાણાદાર ખાતર જે સો ટકા ઓર્ગેનિક ખાતર છે, નેવું દિવસ કામ આપે. વાવણી વખતે પાયામાં, વાવણી પછી ઉપરથી પણ નાખી શકાય. જમીનમાં કાર્બન વધારવું, માટીની રચના સુધારવી, પોષક તત્વો છોડે સરળતાથી શોષી શકે એમાં મદદ કરવી, પાણી જાળવી રાખવાની ક્ષમતા વધારવી, મૂળોને મજબૂત બનાવવી અને છોડ વિકાસ કરે છે, જમીનને ફળદ્રુપ બનાવે છે, સારા બેક્ટેરિયા વધારે છે, અળસિયાનો ઉપદ્રવ કરે છે, તંતુમૂળનો વિકાસ કરે છે, જમીનને પોચી રાખે છે, જમીનમાં સુધારો થાય, ખર્ચમાં ઘટાડો થાય. સરળ ભાષામાં ગ્રેન્યુઅલ હ્યુમિક એટલે જમીનને જીવંત બનાવતું દાણાદાર જૈવિક ખાતર. આપણા મૂળના મૂળની આજુબાજુ જમીનમાં રહેલા ખનિજ તત્વો ખેંચી મૂળને પૂરા પાડે છે. ઘંટડી દબાવીને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક અને શેર કરો. આભાર.